નમસ્કાર દોસ્તો, હું rajhans Engineers રાજકોટથી વાત કરું છું. બધાની પહેલાં તો હું તમને કંપનીનું એડ્રેસ આપી દઉં. રાજકોટમાં ઢેબર રોડ, 80 ફૂટ રોડ, આહિર ચોક પાસે, ન્યૂ નેહરુનગર 10. હવે હું તમને આજે આટા ચક્કી બતાવવા માગું છું, જે પથ્થર વગરની આટા ચક્કી આવે. હવે શરૂઆત કરીએ આપણે સિંગલ ફેસ મશીનથી. આ બે મશીન જે છે, 2 HP, 3 HP, આ સિંગલ ફેસ લાઇટ ઉપર ચાલે. હવે આનું પ્રોડક્શન છે ને એક કલાકે 12થી 15 કિલો આવે અને આનું પ્રોડક્શન એક કલાકે 22થી 25 કિલો આવે. હવે આની કિંમત છે 18,000 રૂપિયા અને આની કિંમત છે 28,000 રૂપિયા. હવે ત્યાર પછી હું તમને જે બતાવું ને, આ બધા થ્રી ફેસ મશીન છે. આ 5 એચપીનું મશીન છે. આનું પ્રોડક્શન એક કલાકે 30થી 40 કિલો અને કોઈ પણ અનાજ આમાં પીસી શકાય, મકાઈ, બાજરો, ઘઉં, જે કાંઈ પીસવું હોય. અને આની કિંમતની વાત કરું તો 60,000 રૂપિયામાં કમ્પ્લીટ મોટર, સ્ટાર્ટર બધું આવી જશે. અને આ છે 7.5 એચપીનું મશીન, કે જેમાં 7.5 એચપીની મોટર લાગે, થ્રી ફેસ. આમાં પણ મોટર પેનલ કમ્પ્લીટ આવી જશે. આનું પ્રોડક્શન છે 50થી 60 કિલો એક કલાકે અને આની કિંમતની વાત કરું તો 85, 85,000 રૂપિયા. અને આ છે 10 એચપીનું મશીન. આમાં અમે કંપનીની મોટર આપીએ છીએ, 2 વર્ષની વોરંટી આવશે, વોરંટી કાર્ડ પણ સાથે જ આવશે. અને આનું પ્રોડક્શન છે એક કલાકે 70થી 80 કિલો અને આની કિંમતની વાત કરું તો 1,10,000 રૂપિયા કિંમત છે. બધું આવી જશે એમાં, પેનલ ને કેબલ ને બધું સાથે જ આવશે. અને આ મશીન જે છે ને, આ એરલોક સિસ્ટમ મશીન કહીએ. આમાં આખો સેટ આવે, અહીંયાથી પીસાઈ કરીને આમાં જ આવશે અને આમાંથી છે ને લોટને ફેરવીને ઠંડો કરીને નીચે લોટ આપશે. એટલે જેથી ડાયરેક્ટ જેને પેકિંગ કરવું હોય ને એના માટે આ બેસ્ટ મશીન છે. આમાં પણ આખો સેટ કમ્પ્લીટ જ આવશે, મોટર પણ કંપનીની આવશે. અને આની કિંમતની વાત કરું તો 2,10,000 રૂપિયામાં કમ્પ્લીટ થઈ જશે. હવે જે કોઈને વધારે કોઈ માહિતી જોતી હોય તો નીચે જે નંબર આપેલો છે એ નંબર ઉપર ફોન કરીને જે કંઈ માહિતી જોતી હોય તે મેળવી શકશો. અને બીજું કે આમાં સીઓડી પણ થઈ શકશે. અમારા કંપની એકાઉન્ટમાં 10,000 રૂપિયા નાખીને ત્યાં ઘરે મશીન પહોંચે ત્યારે કેશ પેમેન્ટ આપી દેવાનું રહેશે. એ રીતે એમાં સીઓડી પણ થઈ શકશે. કોઈ પણ વધુ માહિતી જોતી હોય તો નીચે જે નંબર આપેલો છે એ નંબર ઉપર ફોન કરી શકો છો.